નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 3/3/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3300થી 4024 રૂપિયા, રાયડો 995થી 1031 રૂપિયા, ચણા 980થી 1150 રૂપિયા, મેથી 1107થી 1107 રૂપિયા, ધાણા 980થી 1070 રૂપિયા, સોયાબીન 730થી 730 રૂપિયા, જુવાર 720થી 980 રૂપિયા, વરિયાળી 1565થી 1565 રૂપિયા, તલ સફેદ 1800થી 1800 રૂપિયા, ઘઉં ટુકડા 405થી 562 રૂપિયા, ઘઉં લોકવન 400થી 611 રૂપિયા, મગફળી 800થી 1025 રૂપિયા, કપાસ 1150થી 1430 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો.